નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યા સહાયકની જે સામાન્ય ભરતી ચાલી રહી હતી એમાં ધોરણ 1થી 5ના ઉમેદવારોને તે I think હાજર પણ કરી દીધા છે. 6થી 8ની જિલ્લા પસંદગી ચાલુ હતી, એને સ્થગિત કરી છે કોર્ટ કેસના કારણે. પરંતુ આજે બિગ બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો. આપણને એવું લાગતું હતું કે 5 તારીખની આજુબાજુ છે એ કંઈક 6થી 8ના જે ઉમેદવારો છે સામાન્ય ભરતીના, એમના માટે કંઈક સારા સમાચાર આવશે, કંઈક અપડેટ આવવાની વાત, મેસેજ એવા ફરતા હતા. પરંતુ આવા સમયે તમે જુઓ તો કચ્છની જે સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી છે એના બિગ બ્રેકિંગ ન્યૂઝ આપણને મળી ગયા છે. એના ધોરણ 1થી 5ના ઉમેદવારો માટે પીએમએલ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ બહાર પાડી દીધું છે. તમે પોતાના લોગિનની અંદર પોતાનું મેરિટ લિસ્ટ જાણી શકશો અને મેરિટ લિસ્ટની જે પીડીએફ છે તમામ ઉમેદવારોની એ પણ મુકાઈ ગઈ છે. આવા શોકિંગ ન્યૂઝ મિત્રો મળી ગયા છે. મેરિટ લિસ્ટ કેવી રીતે જોવું, પીડીએફ ક્યાંથી ચેક કરવી, વેબસાઇટ છે, તમારું પોતાનું પર્સનલ લોગિનની અંદર મેરિટ લિસ્ટ કેવી રીતે જોવું, થોડા અગત્યના ક્વેશ્ચન છે એ વિશે પણ ચર્ચા કરવાની છે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. મિત્રો, વિદ્યાસહાયક ભરતીના A to Z videos છે એ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને તમામ વિડીયો છે મારી ચેનલ પર મુકાયેલા છે. તો આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે જાહેરાત કઈ રીતની આપેલી છે. કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5ના ગુજરાતી માધ્યમના જે ઉમેદવારો છે એમનું કામચલાઉ મેરિટ મુકાઈ ગયું છે. આ વેબસાઇટ પર તમે જઈ શકશો અને ત્યાં જઈ અને પછી 4/8/2025ના રોજ 6:30 કલાકે મુકાયેલું છે. વેબસાઇટ પર જશો પછી ટેટ પરીક્ષાનો નંબર, વર્ષ, ઉચ્ચ પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક પસંદ કરવાનો આવશે, મોબાઈલ નંબર, પાસવર્ડ એન્ટર કરવાનો આવશે અને પછી તમે પોતાના લોગિનની અંદર મેરિટ ક્રમ એ બધું જોઈ શકશો. ખાસ સૂચનાઓ જોઈ લે કે ઉમેદવારો તેઓના નામ, લાયકાત, કેટેગરી અને મેરિટ ગુણ વગેરેમાં જો કોઈ ક્ષતિ હોય તો વેબસાઇટ ઉપર 4/8થી લઈ 8/8 દરમિયાન એ વાંધા અરજી આપણે ડાઉનલોડ કરવાની થાય છે. હવે વાંધા અરજી છે ડાઉનલોડ કર્યા પછી સ્વીકાર કેન્દ્ર પર જરૂરી આધાર પુરાવા સાથે આપણે જમા કરાવવાની હોય. વાંધા અરજીનું જે ફોર્મ આવે છે એ ફિલઅપ પણ કરવાનું હોય છે, તમને બતાવું છું. વાંધા અરજી જમા કરાવવાનો જે ટાઈમ છે એ 5/8/2025થી લઈ 8/8/2025 જાહેર રજા સિવાયના દિવસોમાં આપણે જમા કરાવવાનું થાય છે. એ પણ 11 વાગ્યાથી લઈ અને સાંજના તમે જુઓ તો 6 કલાક સુધીમાં જમા કરાવવાનું થાય છે. હવે અગત્યની સૂચના આપી છે કે સુધારા પત્રકમાં એટલે કે તમે વાંધા અરજીમાં નવી વિગતો ઉમેરી શકાશે નહીં, એટલે ફક્ત સુધારો થાય જે વિગતો તમે ઉમેરેલી હોય એની અંદર કોઈ વધારાની વિગતો ઉમેરી ન શકાય. દાખલા તરીકે તમે જનરલમાં ફોર્મ ભર્યું હોય અને પછી તમે કેટેગરીમાં ફોર્મ ભરવા માટે આ રીતની વાંધા અરજી કરો તો એ રીતનું એડ ના થાય. દાખલા તરીકે ફોર્મ તમે ભર્યું ત્યારે તમારે કોઈ ડિગ્રી ક્લિયર ન થઈ હોય અને અત્યારે કમ્પ્લીટ જ થઈ ગઈ હોય, રિઝલ્ટ આવી ગયા હોય તો એ ડિગ્રી તમે એડ પણ ના કરી શકો, એટલે વધારાની વિગતો એડ કરી શકતા નથી. જે વિગતોમાં સુધારો કરવાનો હોય તેના સમર્થનમાં જરૂરી આધાર પુરાવા તમારે જોઈશે અને એ આધાર પુરાવા છે એ વાંધા અરજી સાથે જોડવાના રહેશે, સ્વીકાર કેન્દ્ર પર જમા કરાવી દેવાનો રહેશે, એટલે એ લોકો સુધારો કરી દેશે અને પછી ફાઇનલ જે મેરિટ લિસ્ટ આવે એની અંદર તમને સુધારો જોવા મળશે. એ પણ જો સુસંગત હશે તો જ ગ્રાહ્ય રાખશે સુધારો, એટલે આ પણ ધ્યાનમાં રાખશો.
ત્યાર પછી ફાઇનલ મેરિટ યાદી અને મેરિટમાં આવતા ઉમેદવારોને કોલ લેટર વિગત વધારાની જે સૂચનાઓ છે હવે પછી મૂકવામાં આવશે, એટલે આ વેબસાઇટ આપણે જોતું રહેવાનું છે. મેરિટ લિસ્ટ કેવી રીતે જોવું એ આપણે જોઈ લઈએ. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર VSBDP આટલું લખી અને સર્ચ કરવાનું છે. એટલે જે પહેલી વેબસાઇટ આવે એના પર આપણે ક્લિક નથી કરવાનું, એટલે તમે ખાસ ધ્યાનમાં રાખજો. નીચે સ્ક્રોલ કરો અને તમારે જે આ રીતની લિંક આવે DPE Gujarat links, તો એના પર ક્લિક કરવાનું છે. અને અહીં તમે જુઓ તો જે વિદ્યાસહાયક ભરતી ઘણી બધી ચાલે છે એના માટેના મેનુ આપી દીધેલા છે. આપણે કચ્છ જિલ્લામાં સ્પેશિયલ વિદ્યાસહાયક જે ભરતી છે એ મેનુ પર ક્લિક આપવાનું છે. તમને ના મળે તો આની સીધી લિંક છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે આપણે વેબસાઇટ પર આવી ગયા છીએ. જે મેં જાહેરાતનું વાંચન કર્યું છે એ જાહેરાત તમને અહીંથી ડાઉનલોડ થઈ જશે. હવે ખાસ તમે પહેલાં લોગિન કરીને ચેક કરી લઉં છું કે લોગિન કઈ રીતનું કરવાનું છે. અહીં લોગિન પર ક્લિક આપો. હવે અહીં તમારો ટેટ નંબર, ટેટ પાસ કર્યાનું વર્ષ, સ્કૂલનો પ્રકાર, મોબાઈલ નંબર, પાસવર્ડ, નીચે કેપ્ચા નાખી લોગિન કરી લો. જો તમને પાસવર્ડ યાદ ના હોય તો તમે ફોરગોટ પાસવર્ડ પર ક્લિક આપશો નીચે, એટલે તમે પાસવર્ડ ફોરગોટ પણ કરી શકશો. હવે મેં લોગિન કરી લીધું છે. બે મેનુ ફક્ત બતાવે છે, ગ્રેવિયન્સનું આપ્યું છે અને બીજું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટનું આપ્યું છે. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જોવા માટે અહીં ક્લિક આપો. હવે અહીં તમારું મેરિટ લિસ્ટ જોવા મળશે. અહીં ખાસ જનરલ મેરિટ નંબર કેટલો છે, SEBC merit ક્રમ કેટલો છે એ જોવાનો છે. અને તમારું મેરિટ અહીં કઈ રીતનું ગણાયું છે, HSC, પછી ગ્રેજ્યુએશન હોય, પોસ્ટ ગ્રેજ્યુએશન તો અહીં લાગુ પડે નહીં, પરંતુ બીએડ PTC હોય, ટેટ 1, આમાં કોઈ ગણતરીમાં મિસ્ટેક તો નથી ને, એ નીચે આપેલી છે ગણતરી. અને મેરિટ કેટલું બને છે એ પણ આપી દીધું છે. કુલ મેરિટ આટલું થાય છે, એ પ્રમાણે ચેક કરી લેવાનું છે કે આની અંદર કોઈ ભૂલ નથી ને, જરા પણ ભૂલ ચલાવી લેવાની નથી. એટલે આપણું મેરિટ ઓછું ના થાય એ પ્રમાણેની ભૂલ ન હોવી જોઈએ, એટલે આપણે ચલાવી લેવાની નથી. ભૂલ હોય તો ચેક કરી લેવાનું છે. હવે જો કોઈ તમારે ભૂલ હોય તો પછી ગ્રેવિયન્સ પર ક્લિક આપવાનું છે. હવે તમારે વાંધા અરજી કરવાની હોય તો પછી આ રીતની PDF open થઈ જશે. ગ્રેવિયન્સ પર ક્લિક આપશો એટલે અહીં તમારી ફોર્મની વિગતો આપી હશે અને આ બાજુ સાચી વિગતો લખવાની છે, સુધારાની વિગતો. એટલે આ બાજુ ફોર્મ પ્રમાણે વિગતો આપી હશે અને આ બાજુ કયો સુધારો કરવો છે, સાચી વિગત અહીં લખવાની છે. આ રીતનું વાંધા અરજી પત્રક છે ભરી દેવાનું છે અને આધાર પુરાવા સાથે સ્વીકાર કેન્દ્ર પર જમા કરાવી દેવાનું છે. બસ આટલી પ્રોસેસ છે વાંધા અરજી માટેની. હવે એક બીજી પણ વાત ધ્યાનમાં રાખો કે તમારે વાંધા અરજી કરવાની નથી, પરંતુ ભૂલથી અહીં ટચ થઈ ગયું હોય, વાંધા અરજી ડાઉનલોડ થઈ ગઈ હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ગભરાવાની પણ જરૂર નથી. તમારે ફોર્મ કેન્સલ થઈ જાય એવું કશું થશે નહીં. હવે હું બેક વેબસાઇટ પર આવી ગયો છું. હવે મેરિટ લિસ્ટ છે તમામ ઉમેદવારોનું જોવું હોય તો પછી અહીં ત્રણ આડી મેનુની લાઇન આપી છે, એના પર ક્લિક આપવાનું છે. પછી અહીં બીજા નંબરે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટનું ઓપ્શન આપ્યું છે, એના પર ક્લિક કરવાનું છે. અહીંથી ડાઉનલોડ પર ક્લિક આપશો એટલે ધોરણ 1થી 5ના તમામ ઉમેદવારોનું જે મેરિટ લિસ્ટ છે એ મુકાઈ ગયું છે અને મેરિટ યાદી તમે જોઈ શકશો. તો આવી રીતે જે મેરિટ યાદી છે તમને જોવા મળશે. અહીં તમારે જોઈ લેવાનું છે કે તમારો જે મેરિટ ક્રમ છે અંદર બતાવે છે, અથવા તો એપ્લિકેશન નંબરથી પણ તમે ફાઇન્ડ કરી શકશો. EWSનો એક ઉમેદવાર છે, આવી રીતે છે, ઓપનનો ઉમેદવાર છે.
ત્યાર પછી એસસીબીસીનો ઉમેદવાર છે, એનો જે અહીં લાસ્ટમાં ક્રમ આપ્યો છે એસસીબીસીનો ક્રમ કહેવાય અને જે આ ક્રમ છે એ જનરલ ક્રમ કહેવાય. એટલે આ પણ ધ્યાનમાં રાખવાનું છે. તમારું મેરિટ કેટલું છે એના પરથી પણ તમે જાણી શકશો. એટલે આ રીતની તમામ ઉમેદવારોની અહીં તમામ કેટેગરીના ઉમેદવાર હશે અને ભેગું જ એક જ પીડીએફમાં મેરિટ લિસ્ટની જે યાદી છે એ આપી દીધી છે. આવી રીતે મિત્રો, કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી છે એનું ધોરણ 1થી 5નું પીએમએલ છે એ બહાર પડી ગયું છે. વાંધા અરજી પછી સુધારા વધારા થશે અને પછી ફાઇનલ મેરિટ લિસ્ટ સાથે સાથે રાઉન્ડ પણ આપી દેશે. I think ધોરણ 1થી 5ની જે કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી છે એના રાઉન્ડ સ્ટાર્ટ પણ કરી દેશે. હવે આમાં તમે જુઓ તો લાસ્ટ જે મેરિટ છે, કટ ઓફ એ કેટલે અટક્યું હતું એ આપણે ઝડપથી જોઈ લઈએ. તો આ રીતનો જે સામાન્ય ભરતી છે એનો ત્રીજો તબક્કો આ રીતે હતો. લાસ્ટ એની પોઝિશન કંઈક આ રીતે હતી. હવે આ કેમ હું બતાવું છું? કેમ કે જે કેન્ડિડેટ્સ છે કચ્છ સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી એ કોમન ઉમેદવારો છે. જનરલ માટે જે ભરતી છે સામાન્ય એ અને કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી, એટલે આ જરૂરી છે. તમામ ઉમેદવારોનો આપણને ખબર છે કે વારો આવી ગયો હતો, પરંતુ જે કેટેગરીના ઉમેદવારો છે એ બાકી રહી ગયા હતા. આમાં બાકી સીટ કઈ રીતની છે? ઓપનની સીટ કંઈક આ રીતે છે. આ જોઈ શકશો કે તમે જે પીએચ કેટેગરીની સીટો છે એ વધેલી છે બાકી કેટેગરીની. હવે આમાં ખાસ જોવાનું અહીં નીચે આપેલું છે, મસ્ત એનાલિસિસ કર્યું છે. એમાં તમે જુઓ તો જે એસસીબીસી છે એની સીટ પૂરી થવાની વિગત આપેલી છે નીચે. આ જનરલ મેરિટ ક્રમ 2835થી પૂરો થયો છે. એસસીબીસીનો જે 1622મો ક્રમ છે ત્યાંથી પૂરો થયો છે. કટ ઓફ છે એ આટલે અટક્યું ગણાય જે એસસીબીસીના ઉમેદવારો છે એમના માટે. ઓબીસીનું જે ગેરહાજરને આપણે એના કંઈ ખાસ જોવાનું નથી. એવી રીતે તમે એસસીની સીટ તમે પૂરી થયાની વિગત પણ આપી દીધી છે. જનરલ ક્રમ કંઈક 4271મો હતો અને 610 જે એસસીનો મેરિટ ક્રમ છે એટલો હતો. કટ ઓફ પણ આપી દીધું છે. તો આ રીતનું લાસ્ટ જે સામાન્ય ભરતી છે ધોરણ 1થી 5ના લાસ્ટ રાઉન્ડની કંઈક પોઝિશન આ પ્રમાણે હતી. હવે મિત્રો, જે સામાન્ય વિદ્યાસહાયક ભરતી છે ધોરણ 1થી 5નો જે લાસ્ટ રાઉન્ડ છે એની પરિસ્થિતિ જોતા આપણે કચ્છની જે સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી છે એની અંદર આપણે કહી શકીએ કે જનરલવાળા જે ઉમેદવારો છે જનરલની સીટ રેર કેસમાં લેશે. એમ જે ઉમેદવારો કચ્છ જિલ્લાના જ છે એવા ઉમેદવારો ઘણા ખરા હશે, કદાચ થોડા ઘણા ઉમેદવારો હોય જેમને જનરલ જે સામાન્ય ભરતી છે એમાં સીટ પસંદ ન કરી હોય અને કચ્છની જનરલની સીટ લેવા માટે એલિજિબલ હોય, તો પછી એવા રેર કેસમાં હશે એવા ઉમેદવારો કે જે કચ્છની જનરલ સીટ લેશે. હવે જે જનરલ કચ્છની સીટો છે એ પણ પડી રહેવાની પૂરેપૂરી શક્યતા છે, પડી જ રહેશે, કેમ કે સામાન્ય ભરતીની સીટ જનરલની છે એ પડી રહી છે. હવે એસસી અને એસસીબીસીની જે સીટ છે એ સામાન્ય ભરતીમાં ઝડપથી પૂરી થઈ ગઈ હતી અને કચ્છની ભરતીમાં પણ પૂરી થવાના પૂરેપૂરા ચાન્સીસ છે, પૂરી થઈ જ જશે. એ પણ જનરલની સીટ પહેલાં કેટેગરીની સીટ પૂરી થઈ જશે. એસઈબીસી અને એસસી સીટની વાત છે.
કેમ કે તમે જુઓ તો 6થી 7 મહિના જે છે એ કચ્છની ભરતી લેટ આવી છે અને ઉમેર મર્યાદાના કારણે બીજા પણ ઘણા બધા ઉમેદવારો નીકળવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે સરકાર છૂટછાટ આપે તો પછી કચ્છ જિલ્લાને પૂરતા 1થી 5ના જે ઉમેદવારો છે એ મળી રહેશે. બાકી તો સીટ તો ખાલી જ રહેવાની છે જનરલની. એસટી અને ઈડબ્લ્યુએસની સીટ પણ કદાચ ખાલી રહી શકે છે, આવી શક્યતા પૂરેપૂરી છે. ઓપનની સીટ તો ખાલી રહેવાની જ છે, આપણને ખબર છે. નિયમોમાં થોડી બાંધછોડ છે એ કરે સરકાર તો જે કચ્છ જિલ્લો છે એને પૂરેપૂરા ઉમેદવારો મળી શકે છે. ધોરણ 1થી 5ની જે વિદ્યાસહાયક ભરતી છે એની વાત છે. હવે બીજા પણ ઘણા બધા પ્રશ્નો તમને થતા હશે કે જે તમે જ્યારે તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ તમારા અકાઉન્ટની અંદર ચેક કરો છો ત્યારે ગ્રેવિયન્સ પર તમારે ભૂલથી ટચ થઈ જાય અને વાંધા અરજી ડાઉનલોડ થઈ જાય તો ચિંતા કરવાની જરૂર નથી, કોઈ પ્રોબ્લેમ નથી. વાંધા અરજી ડાઉનલોડ થઈ ગઈ હોય તો એને જમા કરાવવી આવું ફરજિયાત નથી, તમારે વાંધા અરજી હોય તો જ જમા કરાવવાની રહેશે. હવે ઘણા બધા ઉમેદવારોના ડોક્યુમેન્ટ્સ ચકાસણી બાબતે પણ ક્વેશ્ચન્સ થશે કે ફાઇનલ મેરિટ લિસ્ટ અથવા રાઉન્ડ છે ઝડપથી બહાર આવી જાય તો પછી ડોક્યુમેન્ટ બાબતે ખાસ કરીને નોન ક્રિમિલેયર છે, પછી ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર છે, આવા પ્રમાણપત્રોની અવધિ છે, ફોર્મ ભર્યું એ વખતે વેલિડ હોય પરંતુ અત્યારે એક્સપાયર થઈ ગયું હોય તો આવા ઉમેદવારો ચિંતા કરવાની જરૂર નથી. ફોર્મ ભરતી વખતે તમે જે ડોક્યુમેન્ટ રજૂ કર્યું છે, મીન્સ કે જે ડોક્યુમેન્ટ્સની અંદરથી તમે ફોર્મ ભર્યું છે એના જે નંબર છે એ પણ તમે મૂક્યા હશે અને તારીખ પણ મારેલી હશે, તો એ જ પ્રમાણપત્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી વેલિડ રહેશે. એટલે અત્યારે વેલિડિટી એક્સપાયર થઈ જાય તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એ જૂનું પ્રમાણપત્ર છે એ જ માન્ય રહેશે. બીજી વાત કે તમે ફોર્મ ભર્યું ત્યારે મેરિડ હોવ, અનમેરિડ હોવ અને અત્યારે મેરિડ થઈ ગયા હોય તો પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ફોર્મ ભરતી વખતે જે સ્થિતિ છે એ સ્થિતિ દર્શાવવાની છે અને એ સ્થિતિ રહેવા દેવાની છે, આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ફોર્મ અનમેરિડ હોય અને હવે મેરિડ થઈ ગયા હોય તો પછી વાંધા અરજી કરવાની જરૂર રહેતી નથી. તો આટલી બાબતો છે મિત્રો. ખાસ કરીને કચ્છ જિલ્લામાં જે ઓપનની સીટ્સ છે એ ખાલી રહેશે, કારણ કે સામાન્ય ભરતીની અંદર જ ખાલી રહી છે. તો સરકાર તરફથી આપણે આશા રાખીએ કે જે નિયમ છે એની અંદર થોડી છૂટછાટ આપવામાં આવે તો કચ્છ જિલ્લાને પૂરતા વિદ્યા સહાયકો મળી રહે. સામાન્ય ભરતીની અંદર પણ આપણે તો ઈચ્છા રાખીએ કે એ પ્રકારે છૂટછાટ આપવામાં આવે તો પૂરતા ઉમેદવારોની જે છે એ ભરતી થાય અને પૂરતા વિદ્યા સહાયક મિત્રો મળી રહે. તો સરકાર તરફથી આટલી આપણને આશાઓ છે. જોઈએ હવે આગામી દિવસોમાં શું થાય છે. ધોરણ 6 થી 8ની જે વિદ્યાસહાયક ભરતી છે એ તો હજી પેન્ડિંગ જ છે, સામાન્ય ભરતી પણ પેન્ડિંગ છે. તો કચ્છની જે 6 થી 8ની વિદ્યાસહાયક ભરતી છે એ પણ હજી ઘણી બધી લેટ થઈ શકશે, 1થી 1.5 મહિનો કદાચ લાગી શકે છે. આ ભરતી પ્રક્રિયા જો પૂર્ણ કરશે તો પછી સામાન્ય ભરતીની જે 6 થી 8ની વિદ્યાસહાયક ભરતી છે એને 1થી 1.5 મહિનો લાગી શકે છે. અને કચ્છની જે 6 થી 8ની વિદ્યાસહાયક ભરતી છે એ તો 6 થી 8ની જે સામાન્ય ભરતી પૂર્ણ થાય ત્યાર પછી આ ભરતીને આપણે આશા રાખી શકીશું. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો ગમતા હોય તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.